આકાશવાણી સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરીથી 78% રેટિંગ સાથે સૌથી લોકપ્રિય વૈશ્વિક નેતા બન્યા છે. વૈશ્વિક રોકાણ સલાહકાર પેઢી જેફરીઝે ભારતીય અર્થતંત્ર અને રોકાણ માટે આશાવાદી અંદાજો વ્યક્ત કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસીમાં 13,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકર રાયસીના વાટાઘાટોની સાથે જુદા જુદા દેશોના વિદેશમંત્રીઓ સાથે મુલાકાત કરી. ચૂંટણી પંચની સંપૂર્ણ ટુકડી આજથી ચેન્નઈની 2 દિવસની મુલાકાતે જશે. અને રાંચીમાં આજથી શરૂ થઈ રહેલી ચોથી ટેસ્ટમાં ભારત ઇંગ્લેન્ડ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરીથી 78% રેટિંગ સાથે સૌથી લોકપ્રિય વૈશ્વિક નેતા બન્યા છે. અમેરિકાની વૈશ્વિક એજન્સીના સર્વેમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સર્વેમાં મેક્સિકોના રાષ્ટ્રપતિ એન્ડ્રેસ મેન્યુઅલ લોપેઝ ઓબ્રાડોર બીજા સ્થાને છે. આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ ઝેવિયર મિલી ત્રીજા સ્થાને છે. વિશ્વના નેતાઓમાં યુએસ પ્રમુખ જો બાઇડન 11મા ક્રમે છે, જ્યારે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો 17મા ક્રમે છે અને બ્રિટિશ વડાપ્રધાન ઋષિ સુનક 20મા ક્રમે છે. એજન્સીની વેબસાઇટ અનુસાર રેટિંગ 30મી જાન્યુઆરીથી 5મી ફેબ્રુઆરી સુધી એકત્રિત કરવામાં આવેલા ડેટા પર આધારિત છે. વૈશ્વિક રોકાણ સલાહકાર પેઢી જેફરીઝે ભારતીય અર્થતંત્રને રોકાણ માટે આશાવાદી અંદાજો વ્યક્ત કર્યો છે. ન્યૂયોર્કની કંપનીએ કહ્યું છે કે છેલ્લા 10 વર્ષમાં ભારતમાં મૂળભૂત માળખાકીય સુધારા થયા છે. કંપનીના જણાવ્યા અનુસાર આગામી 4 વર્ષમાં ભારતનો આર્થિક વિકાસ 50 ટ્રિલિયન સુધી પહોંચી જશે. આ સાથે જ જાપાન અને જર્મનીને પાછળ છોડી ભારત વર્ષ 2027 સુધીમાં ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વારાણસીમાં 13,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. પ્રધાનમંત્રી ગઈકાલે રાત્રે વારાણસી પહોંચ્યા હતા. શ્રી મોદી આજે શ્રેણીબદ્ધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે અને તેમના મતવિસ્તારના લોકોને ઘણા વિકાસ પ્રોજેક્ટની ભેટ આપશે. મુખ્ય વિકાસ પ્રોજેક્ટ્સમાં યુપીએસઆઈડીએ એગ્રો પાર્ક, કારખિયામાં બનાસ કાશી સંકુલ દૂધ પ્રોસેસિંગ યુનિટનો સમાવેશ થાય છે. યુપીએસઆઈડીએ એગ્રો પાર્ક કારખિયા ખાતે વિવિધ માળખાકીય કાર્યો અને વણકર માટે silk fabric printing common facility centre અને વારાણસીમાં પર્યટન અને આધ્યાત્મિક પર્યટન સંબંધિત અનેક પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી વારાણસીમાં National Institute of Fashion Technology નિફ્ટનો શિલાન્યાસ પણ કરશે. શ્રી મોદી વારાણસીમાં નવી મેડિકલ કોલેજ અને બીએચયુ ખાતે નેશનલ સેન્ટર ઓન એજિંગનો શિલાન્યાસની સાથે પ્રધાનમંત્રી સિગરા સ્પોર્ટ્સ સ્ટેડિયમ ફેઝ 1 અને ડિસ્ટ્રિક્ટ રાઇફલ શૂટિંગ રેન્જનું પણ ઉદ્ઘાટન કરશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રીની મુલાકાતને ધ્યાનમાં રાખીને વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે રાયસીના વાટાઘાટોની સાથે અલગથી જુદા જુદા દેશોના વિદેશમંત્રીઓ સાથે મુલાકાત કરી. ડોક્ટર જયશંકરે તાન્ઝાનિયાના વિદેશમંત્રી જેન્યુરી મકાંબા, ઘાનાના વિદેશમંત્રી શિર્લે અયોરકોર બોચાવે તથા સ્લોવેકિયાના પ્રજાસત્તાક વિદેશમંત્રી જુરાજ બ્લેનર સાથે વાતચીત કરી. અત્રે નોંધપાત્ર છે કે સ્લોવાકિયાના વિદેશમંત્રી જુરાજ બ્લેનરે સૌ પહેલીવાર ભારત આવ્યા છે. ભારત અને ફિનલેન્ડ વચ્ચેના વ્યૂહાત્મક સહકારના 75 વર્ષ પૂરા થવા નિમિત્તે ડોક્ટર જયશંકર અને ફિનલેન્ડના વિદેશમંત્રીએ એક લોગો બહાર પાડ્યો હતો. આ વાટાઘાટોમાં ભાગ લેવા બદલ ડોક્ટર જયશંકરે સ્વીડન, ફિનલેન્ડ, ડેનમાર્ક, ઓસ્ટ્રિયા તેમજ લાતવિયાના વિદેશમંત્રીઓનો આભાર માન્યો તેમજ નોર્વે, આઇસલેન્ડ અને લિથુઆનિયાના પ્રતિનિધિઓનો પણ આભાર માન્યો હતો. વિદેશમંત્રી એસ જયશંકરે ગઈકાલે નવી દિલ્હીમાં રાયસીના સંવાદ દરમિયાન મુલાકાતે આવેલા ડેનિશ વિદેશમંત્રી લાર્સ લોકે રાસમુસેન સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત બેઠકમાં બંને દેશો વચ્ચે પરસ્પર હિતના ભારત અને ડેનમાર્કમાં સંરક્ષણ, સુરક્ષા અને નવી ટેકનોલોજી સહિતના નવા ક્ષેત્રોમાં તેમની ભાગીદારીને વિસ્તારવા માટે કામ કરવા સંમત થયા છે. બંને નેતાઓએ દ્વિપક્ષીય, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દા પર વિચાર વિમર્શ કર્યો હતો. 2024માં ભારત અને ડેનમાર્ક વચ્ચેના રાજદ્વારી સંબંધોના 75 વર્ષ પૂર્ણ થયા હોવાથી બંને મંત્રીઓએ સંયુક્ત લોગોનું અનાવરણ કર્યું હતું. ચૂંટણી પંચની સંપૂર્ણ ટુકડી આજથી ચેન્નઈની 2 દિવસની મુલાકાતે જશે. મુલાકાત દરમિયાન ટીમ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને મળશે અને કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકો સાથે સમીક્ષા બેઠક કરશે. 24મીએ તમિલનાડુ, કર્ણાટક અને કેરળ રાજ્યોના સીઈઓ અને અન્ય વિભાગના અધિકારીઓ દ્વારા રજૂઆત થશે. આ મુલાકાત શનિવારે મીડિયા સાથેની વાતચીત સાથે સમાપ્ત થશે. પ્રધાનમંત્રીએ નવસારી જિલ્લાના જલોલપોર તાલુકાના વાંસી બોરસી ખાતે 44,000 કરોડથી વધુની કિંમતના વિવિધ વિકાસલક્ષી પરિયોજનાઓ રાષ્ટ્રને સમર્પિત કરી અને શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ માર્ગ, રેલવે, શિક્ષણ અને પાણી પુરવઠા પરિયોજનાઓનો શિલાન્યાસ કર્યો હતો. પ્રધાનમંત્રીએ કાકરાપાર વિદ્યુત મથક પર બે નવા પ્રેશરાઇઝ હેવી વોટર રિએક્ટરનું લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રીએ સુરત નગરપાલિકાની અનેક વિકાસલક્ષી પરિયોજનાઓનો શિલાન્યાસ કર્યો હતો. 800 કરોડ રૂપિયાથી વધુની કિંમતના તાપી બેરેજનો શિલાન્યાસ કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે સુરતમાં પાણી પુરવઠા સાથે સંબંધિત સમસ્યાઓનું સમાધાન સાથે પૂર જેવી વિકટ સ્થિતિને અટકાવવામાં મદદ મળશે. વીજળીના પરમાણુ ઉત્પાદનનું વિસ્તૃત વિવરણ કરતા પ્રધાનમંત્રીએ કહ્યું કે આ રિએક્ટર આત્મનિર્ભર ભારતનું ઉદાહરણ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે નવસારીના વાંસી બોરસીમાં નિર્માણ પામનાર પીએમ મિત્ર પાર્ક ગુજરાતના કાપડ ઉદ્યોગને વેગવંતો બનાવશે અને મેક ઇન ઇન્ડિયાનું ઉત્તમ ઉદાહરણ બનશે. આપ આ સમાચાર આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે રાજ્યમાં 60,000 કરોડ રૂપિયાથી વધુના વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારતનું દૂધ ક્ષેત્ર 6 ટકાના દરે વિકાસ કરી રહ્યું છે અને 10 લાખ કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવે છે. કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રીએ અમૂલ ડેરી ખાતે ઉચ્ચ થર્મલ ક્ષમતાના દૂધ પ્લાન્ટ, સાબર ડેરી ખાતે ચીઝ પ્લાન્ટ, સરહદ ડેરી ખાતે આઇસક્રીમ પ્લાન્ટ, ભરૂચ સંઘ દ્વારા મુંબઈ ખાતે ડેરી પ્લાન્ટ અને રાજકોટ ડેરીના વિસ્તરણનું વર્ચ્યુઅલ રીતે ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રીએ ભારત નેટ ફેઝના બીજા તબક્કાના ગુજરાત ફાઇબર ગ્રીડ નેટવર્ક લિમિટેડનું લોકાર્પણ કર્યું, જે રાજ્યની 8,000થી વધુ ગ્રામ પંચાયતોને હાઇસ્પીડ ઇન્ટરનેટ પ્રદાન કરશે. રાંચીમાં જેએસસીએ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ કોમ્પ્લેક્સ ખાતે આજથી શરૂ થઈ રહેલી ચોથી ટેસ્ટમાં ભારત ઇંગ્લેન્ડ સામે ટકરાશે. યજમાન ટીમ 5 મેચની શ્રેણીમાં 2-1થી આગળ છે અને તેમની જીતનો સિલસિલો ચાલુ રાખવા માટે ઉત્સુક રહેશે. બીજી તરફ ઇંગ્લેન્ડ શ્રેણીમાં જીવંત રહેવા માટે આ ચોક્કસ મેચ જીતવાનો પ્રયાસ કરશે. મેચ સવારે 9:30 કલાકે શરૂ થશે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અને શિવસેનાના વરિષ્ઠ નેતા મનોહર જોશીનું આજે વહેલી સવારે નિધન થયું છે. લોકસભાના ભૂતપૂર્વ સ્પીકર જોશીને બુધવારે કાર્ડિયાક અરેસ્ટ થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. 86 વર્ષીય શિવસેનાના દિગ્ગજ નેતાએ 1995થી 1999 સુધી મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી અને અવિભાજિત શિવસેનામાંથી રાજ્યના ટોચના પદ પર પહોંચનાર પ્રથમ નેતા હતા. તેઓ સંસદ સભ્ય તરીકે પણ ચૂંટાયા હતા અને 2002થી 2004 સુધી લોકસભાના અધ્યક્ષ હતા. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કહ્યું છે કે આગામી લોકસભા ચૂંટણી દેશનું ભવિષ્ય નક્કી કરશે. છત્તીસગઢના જાંજગીરમાં એક જાહેર સભામાં તેમણે કહ્યું કે આગામી ચૂંટણીઓ દેશને સર્વાંગી વિકાસ અને વૈશ્વિક નેતૃત્વ તરફ લઈ જવા માટે મહત્વપૂર્ણ રહેશે. શ્રી શાહે કહ્યું કે કેન્દ્ર સરકાર 60 કરોડ ગરીબોના કલ્યાણ માટે છેલ્લા એક દાયકાથી સતત કામ કરી રહી છે. ગૃહમંત્રીએ દેશની અર્થવ્યવસ્થાને આગળ લઈ જવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોને રેખાંકિત કર્યા હતા. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આવતીકાલે ઉધમપુરની મહત્વપૂર્ણ મુલાકાત લેશે. ત્યાં તેઓ જમ્મુ અને કાશ્મીરના ટોચના લશ્કરી કમાન્ડરો સાથે જમ્મુ કાશ્મીરની પ્રવર્તમાન પરિસ્થિતિ વિશે ચર્ચા કરશે. તે ઉપરાંત નિયંત્રણ રેખા પર સલામતીની એકંદરે પરિસ્થિતિની તેમજ ત્યાંના તાજેતરના બનાવોની સમીક્ષા કરશે. સંરક્ષણ મંત્રી છેલ્લા 2 મહિનામાં જમ્મુ કાશ્મીરની મુલાકાતે બીજી વખત જશે.
બાંગ્લાદેશ 100 યુવાનોનું પ્રતિનિધિમંડળ આગામી 25મી ફેબ્રુઆરીથી ભારતની મુલાકાતે આવશે. ગઈકાલે ઢાકા ખાતે યોજાયેલા એક સમારોહમાં ભારતીય દૂતાવાસના હાઈ કમિશનર પ્રણવ વર્માએ આ યુવા પ્રતિનિધિમંડળને લીલી ઝંડી આપી રવાના કર્યું હતું. ભારતની એક અઠવાડિયાની મુલાકાત દરમિયાન આ પ્રતિનિધિમંડળ સરકારી, શૈક્ષણિક, વ્યવસાય અને વિજ્ઞાન તથા તકનીકી ક્ષેત્રોની સાથે સાથે દેશની મહત્વની સંસ્થાઓની તેમજ સાંસ્કૃતિક મહત્વ ધરાવતા સ્થળોની મુલાકાત લેશે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે ગઈકાલે મંત્રાલયના ચાર પોર્ટલ શરૂ કર્યા. તેમાં અખબાર સેવા પોર્ટલ, કેન્દ્રીય સંચાર bureau portal, website navigate Bharat portal અને સ્થાનિક કેબલ ઓપરેટર રાષ્ટ્રીય રજિસ્ટર પોર્ટલનો સમાવેશ થાય છે. આ પ્રસંગે શ્રી ઠાકુરે કહ્યું કે આ પોર્ટલ શરૂ કરવાનો ઉદ્દેશ્ય પ્રણાલીમાં પારદર્શિતા અને વેપારમાં સુગમતા લાવવાનો છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકારે પારદર્શિતા લાવવા અને અનેક પહેલો કરી છે અને એ દિશામાં આ પોર્ટલ એક કદમ સમાન છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.